ખૂંખાર મેળીએ લાખો લોકોના કામ કર્યા છે અને તે પણ સાનિધ્યમાં આવે છે અને તમારે પણ જોવું હોય કે લાખો. વાત કરીએ અમરત બાપાની મેલડી, તો એ પણ કેવા પહોંચ્યા છે, તો જુઓ. તો મિત્રો, અમે આ વિડીયોમાં એ વાત કરવાના છીએ કે ખૂખાર મેલડી અને અમરત બાપાની મેલડી. મિત્રો, સ્વાગત છે અમારા આજના નવા વિડીયોની અંદર. તો જય ખૂંખાર મેલડીમાં, જય મા મેલડીમાં, જય બહુચર માતા. તો વાત કરીએ આપણે ખૂખાર મેલડી વિશે અને મોટી ખડોલ જે માં અમૃત બાપાની મેલડી કહેવાય છે, તો ત્યાંની વાત કરીએ. તો મિત્રો, અમે આ વિડીયોમાં એ વાત કરવાના છીએ કે ખૂખાર મેલડી અને અમરત બાપાની મેલડી કળિયુગમાં કેટલા પરચા છે અને કેટલા લોકોનું કામ થાય છે, કેવો રીતે ત્યાં લાખો પબ્લિકની પીડા હોય છે, તો આપણે તે વાત કરવાની છે આ વિડીયોમાં. તો બને ત્યાં સુધી પૂરેપૂરો વિડીયોમાં રહેજો, તો જાણવા પણ મળશે અને તમને પણ એક માતાના દર્શનની અને તમને પાઠની અને તમને પ્રેરણા જાગશે, તો તમને પણ મા ખૂંખાર મેલડીના મેલડી માતાના ભક્ત થઈ જશો અને તમે પણ માતાને માનવા લાગશો. તો અમારા વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, વાત કરીએ ખૂંખાર મેલડીની, તો ખૂંખાર મેલડીએ લાખો પાંચ લાખ પબ્લિક દર રવિવારે આવતું હોય છે અને ત્યાં પણ લાખો લોકોનું કામ થઈ ગયું છે અને ત્યાં સોશિયલ મીડિયાના માધ્યમથી લોકો તેમનો વિડીયો પણ બહુ ચાલે છે અને તે વિડીયોથી વિડીયો જોતાં જોતાં પણ માનતા ખૂંખાર મેલડીને માને તો તરત જ લાખો લોકોનું કામ થઈ ગયું છે. અને ઘરે બેઠા બેઠા ખાલી એક વિચારથી અને માતા ખૂંખાર મેલડીને સંભાળશે દિલથી, તો પણ લાખો લોકોના કામ થઈ ગયા છે. તો આવા ખૂંખાર મેલડીના પરચા છે ઘણા છે. લોકો સાનિધ્યમાં આવીને ત્યાં દર્શન કરીને તેમને મને સાહેબ મનમાં યાદ કરો અને ખૂખાર મેલડી તમારું કામ કરી નાખે છે. તમે વિડીયો જોતા હોય ને તમારું કામ થઈ જાય એવા સોશિયલ મીડિયામાં વિડીયો જોતા જોતા લાખો લોકોના કામ થઈ ગયા છે. યાદ કરીને ખાલી ખબર હોય કે ખૂંખાર મેલડીને એવી નામથી ખૂંખાર મેલડીના બાધા રાખવાથી જુદી પરથી લાખો લોકોના એવા પણ કામ થઈ ગયા છે. લોકોના દુઃખ દૂર થયા છે. લોકોનું જે ગયેલી વસ્તુ પાછી આવી ગઈ. લોકોની કુળદેવી કોઈ નથી ઓળખતા કે કુળદેવી શું છે, એવા લોકોને માતાએ કુળદેવી પણ ખોલી આવી છે અને જે કુળદેવીને નહોતા માનતા તે સીધા રસ્તે આવીને તેમની કુળદેવી પણ પૂજા માંડ્યા છે. તો આ ખૂંખાર મેલડીના ચમત્કારના લીધે ખૂંખાર મેલડી આ કીધું છે કે તો તેમનો સાચો રસ્તો ન્યાય અને સાચો રસ્તો આપીને તેમની કુળદેવીને પૂજવાનું કહે છે અને લોકો આજ તેમની કુળદેવી પૂજીને બધા ખુશી ખુશીથી જીવન કાઢે છે અને ખૂંખાર મેલડીનો આભાર માને છે કે જો ખૂંખાર મેલડી ખુદ ભગવાન બનીને આવી છે, રામ બનીને આવી છે, તો ખૂંખાર મેલડી આ કળિયુગમાં આવા પરચા પણ આપ્યા છે અને આવા લાખો લોકોના ત્યાં રામ માળી રામ ખૂંખાર મેલડીએ કર્યા છે, બહુચર માતાએ કર્યા છે. તો આ હતા મા બારેજાવાડીના ખૂંખાર મેલડીના પરચા, બહુચર માતાના પરચા. તો આવી વાતો અને સાનિધ્યમાં સાંભળીએ તો તમને પણ બહુ મજા આવશે. તો એકવાર સાનિધ્ય બારેજા જરૂર જજો. જે વખતે ગાદી ચાલતા એ તમે પણ માતાના એક ભક્ત બની જશો તો તમારું જીવન પણ બદલાય છે. તો જય ખૂંખાર મેલડીમાં, જય બહુચરમાં. અને હવે વાત કરીએ મોટી ખડોલની અમરત બાપાની મેલડીની, તો ત્યાં પણ લાખો લોકોના પરચા અને લાખો લોકોના કામ થઈ ગયા છે. ત્યાં પણ ખૂંખાર મેલડીનું એક એ જ મેલડી અને આ મેલડી મેલડી તો એક જ છે, પણ ત્યાં ગામ અલગ છે, મોટી ખડોલ છે અને ત્યાં પણ હાજરા હાજરમાં અમરત બાપાની મેલડી છે. ત્યાં પણ લાખો લોકો પબ્લિક આવતું હોય છે અને ત્યાં પણ khunkhar meldi ગોરમ જ ત્યાં પણ અમરત બાપાની મેલડી તરીકે ઓળખાતી માં મેલડી ત્યાં પણ હાજરા હાજર સામે જ બોલી નાખે છે, જે તે પણ હોય. ખૂંખાર મેલડીએ લાખો લોકોના કામ કર્યા છે અને તે પણ સાનિધ્યમાં આવે છે. અને તમારે પણ જોવું હોય કે લાખો લોકોના કામ કર્યા છે તો તો બારેજા એકવાર સાનિધ્યમાં માતાના સાનિધ્યમાં પહોંચો અને તેમનું માતાજીનું પ્રવચન સાંભળો અને લાખો પબ્લિક આવે છે તે પણ જુઓ. પબ્લિકનું કામ થાય ત્યારે શું બોલે છે તે પણ જુઓ. એમને ખાલી કામ આપણે એવી વાતો નથી કરતા, પણ ત્યાં જઈને એકવાર માતાના પ્રવચન સાંભળો. માતા કેટલું લાખો લોકોના કામ કર્યા છે અને લાખો લોકો વધતું વધતું પબ્લિક આવતું હોય છે, પણ વરસાદના કારણે ગાદી હવે બંધ છે અને વરસાદના કારણે વાવાઝોડાના કારણે થોડું નુકસાન છે અને તો પણ ગાદીને એવું બંધ છે અને ત્યાં લાખો લોકો પબ્લિકના કામ થઈ ગયા છે. અને તમે પણ માતાની ચેનલ છે પ્રવચન કરીને સર્ચ મારશો તો માતાજીના વીડિયો આવશે અને એ વીડિયો તમે એકવાર સાંભળશો તો તમારું જીવન બદલાઈ જશે અને તે વિડીયોમાં તમને પણ જાણવા મળશે કે લાખો લોકોના કામ આ ખૂંખાર મેલડી આ રીતના કર્યા છે. અને તમે તમારી કુળદેવીના ઉપર વિશ્વાસ રાખવાનો ખૂંખાર મેલડી કહે છે. ખૂંખાર મેલડી અને સીધો રસ્તો અને સાચો રસ્તો બતાવે છે. ખૂંખાર મેલડી એ માતા છે જે સતયુગ અને રામવાળી મેલડી છે. તો તે મેલડી અને તેને કોઈ માંસ મટન કે દારૂની કોઈ પસંદગી નથી. રામવાળી મેલડી છે અને આ હાજરા હાજર કળિયુગમાં મેલડી અને તે લાખો લોકો, પાંચ લાખ લોકોના પબ્લિક ત્યાં આવતું હોય છે દર્શન કરવા અને તેઓના કામ વીડિયો જોતા જોતા પણ થઈ ગયા છે. વાત કરીએ અમરત બાપાની મેલડી, તો એ પણ કેવા પરચા છે, તો જુઓ કેવા પરચા છે. આપણે જે હમણાં એક જોયો તો વીડિયો અગાઉ, તો તેમાં એક એક માજીનો તેમનો દીકરો જતો રહ્યો હોય છે અને તે પણ રડતા હોય છે અને તેમને પણ કીધું એમાં અમરત બાપાની મેલડીએ કે તારો દીકરો લાવીશ, પણ કોઈક બીજી બેન બેઠા બેઠા વિચારતા હશે કે મારો પણ દીકરો ગયો છે. તો અમરત બાપાની મેલડીએ પણ કીધું કે તારો દીકરો ગયો છે. ખૂણામાં બેઠી એક બેન એવું કહે છે કે દીકરો ગયો છે, પણ તારો ના લાવું તો અમૃત બાપાની મેલડી કહેવાનું નહીં, તો એ પણ વગર પૂછે અને વગર કીધે માતાને તરત ખબર પડી ગઈ અને દોડતા દોડતા માતાને શરણોમાં આવીને કીધું કે માં તમે તો, એટલે આવા છે પરચા માં અમૃત બાપાની મેલડીના. અને બીજી વાત કે હમણાં એક વચ્ચે એક બેન પકડીને લાવ્યા હતા ચારથી પાંચ જણા, અને ત્યાં અમૃત બાપાના મેલડીના સામે તો મેલડી માતાના ભુવાજીએ કીધું કે છોડી દો, ચાર પાંચ જણા પકડે તો નતા ઊભી રહી શકતી, પરંતુ તેઓને છોડાવી દીધા. અને પછી ત્યારે કીધું કે મેં મેલડીએ કીધું એટલે છોડી દો, અને ત્યારથી પાંચ જણા પકડી નહીં તો ભૂત પડી એવા સ્થિતિમાં માં મેલડી બોલી એટલે સ્થિર સ્થિતિમાં તે પણ ઊભા થઈ ગયા અને કીધું કે આ તારી માતાજી છે, જે પણ તમારી કુળદેવી ખોડિયાર હોય કે, અને તેના પગમાં પડી જા અને તે તારી કુળદેવી છે અને તેને દીવો કરવાનો કે તો આજથી સારું થઈ જશે. અને એ પણ એવું તેને તે એમનો કુળદેવીને વિચારી લીધું કે મેં દીવો કરીશ અને આજથી સારું થઈ જાય, તો પછી તેને તરત જ સારું થઈ ગયું. તો આ છે અમૃત બાપાની મેલડીના, જેવા ખૂંખાર મેલડીના પરચા છે તેવા અમૃત બાપાની મેલડીના પરચા છે હાલ કળિયુગમાં. અને આવા કળિયુગમાં આવી મેલડી જાગતી અને મોટી ખડોલ અને બારેજાવાળી રામવાડી ખૂંખાર મેલડીની તો આવા પરચા છે ખૂંખાર મેલડીના, આવા પરચા છે મોટી ખડોલના. આવા કળિયુગમાં માં મેલડી મળી છે અને લાખો લોકોના કામ થઈ ગયા છે, તો બહુ સારું કહેવાય. અને વીડિયો જોતાં જોતાં પણ લાખો લોકોના કામ થયા છે. તો મિત્રો, અમારી ચેનલમાં આવા વીડિયો આવતા રહે છે, તો નવા હોય તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીએ નવા વિડીયોની અંદર. તો જય માતાજી.